ને ઢોલ વાળો પણ આવી ગયો છે. હાલો ભાઈ, કાલે વીસ રૂપિયામાં ઢોલ વગાડો છે. એમાં ઠેઠ અહીંયા સુધી હું તો મારા ખિસ્સા ને પૈસા ને રૂમાલ ને બધું આપણું પલળી ગયું છે. તો Hello યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ફરીવાર એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો અમે જવાના છીએ ઊંચા કોટડા ધામ, જ્યાં આપણે ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું છે. તો ચાલો તમને પણ બતાવું. તો આ અમારા ગણપતિ બાપા છે, નાના એવા ગણપતિ છે, નાના નાના બાળકો છે અને નાના નાના ડ્રમ છે અમારી પાસે. તો અમારે વાસ્તે ને ગાસ્તે અત્યારે જવાનું છે ઊંચા કોટડા ધામ. તો ચાલો મિત્રો, આપણે ઊંચા કોટડા જઈને તમને બતાવવાનું છે.
વાંસતે ને ગાસ્તે નીકળી ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ઊંચા કોટડા જઈને મળ્યા. તો ફાઇનલી મિત્રો, અમે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ. તો તમે આગળ જોઈ શકો છો, આ છે દરિયો અને ગણપતિનું ઘણું બધું આગમન પણ છે અને અમે પણ પહોંચી ગયા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને અમે ગણપતિનું વિસર્જન કરવાના છીએ, બતાવવાના છીએ અને મોટા મોટા ગણપતિ છે એ પણ વિસર્જન કરવા માટે આવેલા છે, તો એ પણ તમને અમે બતાવવાના છીએ.
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે દરિયાની અંદર પહોંચી ગયા છીએ અને અત્યારે બધા નીચે ઉતરે છે. અમારા રાકેશભાઈ છે, પિન્ટુભાઈ છે, બધાને ને ઢોલ વાળો પણ આવી ગયો છે. તો મિત્રો તમે જોજો આગળ પિન્ટુભાઈ કઈ રીતના વગાડે, એકદમ સુપર વગાડશે, જોજો આગળ.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘણો બધો આનંદ કરી લીધો છે અને હજી પણ કરવાનો છે. તો અત્યારે પહેલાં આપણે ગણપતિ બાપાની આરતી કરી નાખીએ અને પછી આપણે ગણપતિ બાપાનું વિસર્જન કરવા જવાનું છે. અત્યારે જગદીશભાઈ ગણપતિ બાપાની આરતી કરે છે.
તો મિત્રો અત્યારે બધા ગણપતિ બાપાની આરતી કરીને હવે ધીમે ધીમે અમે જાય છીએ બધા ગણપતિનું વિસર્જન કરવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, આનંદ કરવાનો છે. હાલો ભાઈ, કાલે વીસ રૂપિયામાં ઢોલ વગાડવા વાળા ભાઈ પણ છે આપણી હારે. તો મિત્રો હજી તો અમે ઢોલ બોલ વગાડતા હતા ત્યાં તો ઓલા બધા ગણપતિ બાપાના પધરાઈ આવ્યા. તો હવે ઈ શૂટ તમને દેખાવામાં નહીં આવે. તો હવે આપણે કોઈ બીજા ગણપતિ પધરાવશે એ તમને બતાવી. જગદીશભાઈ અત્યારે ગણપતિ બાપાનું વિસર્જન કરીને હાલ્યા આવે છે. તો ચાલો હવે. તો મિત્રો અમારા ઠેઠ ઘણા સુધી પાણી આવી જાય ને ત્યાં સુધી અંદર જવાનું છે.
ત્યાં કાંઈ જવા બાવા ન હોય તો ખાલી કહેવાનું હોય.
તો તમે જોવો તો મોટી વેળ આવેલી આવે છે. જો બધા મિત્રો આનંદથી નાય છે. વેળો આવે છે એમાં ઠેઠ અહીંયા સુધી હું તો મારા ખિસ્સા ને પૈસા ને રૂમાલ ને બધું આપણું પલળી ગયું છે. માટે બાપુ અત્યારે તો હાંડીઓ હાંકે છે.
मैं निकला ओ गड्डी लेके।
તો મિત્રો અત્યારે અમે ગણપતિ બાપાનું વિસર્જન કરી નાખ્યું છે અને હવે અમે જવાના છીએ ઉપર માતાજીના દર્શન કરવા અને થોડીક પ્રસાદી લેતા આવી. બધાનું એમ કેવું છે કે થોડીક પ્રસાદી લેતા જઈએ પછી આપણે જઈએ. તો સામે અમારું ટ્રેક્ટર જે આવેલું આવે છે. અત્યારે બધા હવે ઉપર ઉપર જવા નીકળી ગયા છે. ઉપર દર્શન કરવા જાય અને થોડીક પ્રસાદી લેતા આવે. એકાદી જયભાઈ બોલો તાણીને
બોલો ચામુંડા માત કી જય.
બે હાથ ઉપર કરીને બોલો.
બોલો ચામુંડા માત કી જય.
હા, તો ચાલો મિત્રો અમે પણ ભાઈ ટ્રેક્ટરમાં બેસી જઈએ અને માતાજીના દર્શન કરતા આવીએ. ચાલો ઉપર જઈને પછી મળ્યા. મિત્રો અત્યારે અમે ટ્રેક્ટરમાં બેહવાનું માંડી વાળ્યું છે. અમે હવે અહીંથી હું તુષાર બે હાલીને આગળ જાય છે. ટ્રેક્ટર ફરી ફરીને પાછું અંદર આવવાનું છે.
सबसे जुदा है तेरी अदाएं, दिल तेरा कायल हो ही गया। जुल्फे तेरी काली घटाएं, धूप में बादल मिल ही गया। बहुत खूबसूरत सूरत हो आप सर से पा तक, दिल झूम झूम दिल झूम झूम दिल झूम झूम जाए। चल चल वे तू बंदेरा उस गलिए जहाँ को किसी को न जाने।
મિત્રો, અત્યારે અમે પ્રસાદ રૂમે તો પહોંચી ગયા છીએ. તો સામે દેખાય પ્રસાદ રૂમ છે. મારા મેમ્બર બધા એ પાછળ છે.
તો મિત્રો હવે અમે પ્રસાદી લઈને પછી આપણે આગળ મળશું. તો ચાલો અમે પ્રસાદ પ્રસાદ લઈ લઈ પછી તમને આગળ ઉપર જઈને શું કેવું સાહેબ તમારું?
પ્રસાદી લઈને વાત ભાઈ.
હા,
અહીંથી મિત્રો થાળી વાટકા લઈ લેવાના. થાળી તો અમે લઈ લીધી છે, હવે વાટકો અહીંથી લઈ લઈએ.
તો ફાઇનલી મિત્રો અમે અત્યારે પ્રસાદી લઈને બહાર નીકળી ગયા છીએ. હવે અમે જવાના છીએ ચામુંડમાના ઉપર દર્શન કરવા માટે. અમે હું કહું તુષારભાઈ ઉપર જવું ને?
ઉપર જઈએ હવે દર્શન કરવા.
હાલો તે. હમ મિત્રો ઘણું બધું હાલીને અમે અત્યારે ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. તો જો આ છે માતાજીનું મંદિર ઉપર.